લોકસભા 2024નો શંખનાદ થઈ ચૂક્યો છે. લોકસભા 2024ની ચૂંટણીમાં કેન્દ્રમાં ભાજપ મોટી બહુમતી સાથે જીતવા માટે આગળ વધી રહ્યું છે, પરંતુ ગુજરાત તેનો ગઢ છે અને આ ગઢમાં ભાજપ ફરી હેટ્રિક લગાવવા ઈચ્છે છે. આમ તો પહેલા કરતાં પરિસ્થિતિ સારી છે, પહેલા કરતાં સીટો પણ વધારે છે. આ તમામ વચ્ચે વિપક્ષ પણ નબળું છે, ત્યારે તમામ સીટો જીતવા માટે ભાજપ વધુ મજબૂત દેખાઈ રહ્યું છે. પરંતુ પાટણ લોકસભા સીટ છે, ભરૂચ લોકસભા સીટ છે, આ સીટો ભાજપ માટે માથાનો દુખાવો સાબિત થઈ શકે છે. પરંતુ ભાજપ તેની માટે હાલ ચક્રવ્યૂહ બનાવી રહી છે, કેટલાય ચક્રવ્યૂહ કામ કરી રહ્યા છે. પરંતુ ભાજપ હવે ફરી એક વખત બૂથ સ્તરની કામગીરી પર ભાર આપી રહ્યું છે. પેજ પ્રમુખ અને પેજ સમિતિની જે CR પાટીલની ફોર્મ્યુલા હતો, જે તેની પદ્ધતિ હતી, તેણે તેમને સફળતા મોટા પ્રમાણમાં અપાવી તેવું કહેવામાં આવે છે. તે પણ એક બૂથ સ્તરની કામગીરી હતી. આ વખતે ફરી બૂથ સ્તરની કામગીરી પર ભાર આપવામાં આવી રહ્યો છે. કાર્યકર્તાઓ સાથે મંથન કરવામાં આવી રહ્યું છે. કાર્યકર્તાઓ સાથે આ મંથન માટેની બેઠકો બોલાવવામાં આવી રહી છે. આ બેઠકમાં CR Patil અધ્યક્ષ સ્થાને રહેશે, મહામંત્રી રત્નાકર પણ રહેશે. આ તમામ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સંદેશ આપશે, પરંતુ નીતિ અને ચાલ CR પાટીલની રહેશે. amit shah ગુજરાત પ્રવાસે રહેશે. amit shah ગુજરાત પ્રવાસ દરમિયાન સંગઠનમાં શું થઈ રહ્યું છે, પરિસ્થિતિ શું છે તે દિલ્હી સુધી વાત પહોંચાડશે. અને વાત એ પણ છે કે amit shah પણ તમામ નિર્ણયોમાં એટલા જ મહત્વની ભૂમિકા સાબિત કરશે. લોકસભા બેઠકમાં પાટીલનું કદ વધે છે કે નહીં એ પણ એક સવાલ છે. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. લોકસભા 2024ની ચૂંટણીમાં વિજયની હેટ્રિક લગાવવા માટે CR પાટીલની સાથે amit shah પણ મેદાને છે. ભાજપની મિટિંગોનો દોર ચાલી રહ્યો છે, કાર્યકર્તાઓ સાથે મંથન કરવામાં આવી રહ્યું છે. આ વચ્ચે amit shah પણ ગુજરાત મોરચા પર કામ કરશે, ગુજરાતમાં આવશે. ગુજરાતમાં તેઓ સાંસદ તરીકે વિવિધ સરકારી યોજનાઓ, સરકારી કામોમાં હાજરી આપશે અને આ તમામ વચ્ચે ભાજપનું સંગઠન પણ જોશે.
અને એ ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આવતીકાલે 29 તારીખે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની એક મહત્વની બેઠક થવા જઈ રહી છે, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબની અધ્યક્ષતામાં અને કેન્દ્રીય અમારા મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના પણ ઉપસ્થિત રહેવાના છે. માનનીય મુખ્યમંત્રીશ્રી પણ એમાં માર્ગદર્શન કરવાના છે. તો આવી એક ખૂબ મહત્વની પ્રદેશની બેઠક આવતીકાલે સવારે 9:30 પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે યોજાવાની છે. એમાં ચૂંટણીલક્ષી વિષયોનું માર્ગદર્શન અને આવનારા સમયમાં કરનીય કામોના સંદર્ભમાં સૌ મહાનુભાવો માહિતી આપવાના છે. સાથે સાથે 30મી તારીખે એ જ પ્રકારે એક પ્રદેશની સંયુક્ત મોરચાની બેઠક પણ થવા જઈ રહી છે, જેમાં મોરચાના પ્રદેશના પદાધિકારીઓ અને રાષ્ટ્રીય પદાધિકારીઓ જે ગુજરાતના છે એ બધા મિત્રો એમાં ઉપસ્થિત રહેવાના છે. એમાં પણ અમારા પાર્ટીના અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ ઉપસ્થિત રહી અને માર્ગદર્શન કરવાના છે. સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી પણ આ બંને બેઠકોમાં ઉપસ્થિત રહી અને સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન કરવાના છે. તો આપના માધ્યમથી આ વાત એ પહોંચે એના માટે આજની આ પ્રેસ વાર્તા હતી. માનનીય અમલભાઈ પણ આ પ્રેસ વાર્તામાં અહીંયા ઉપસ્થિત છે. તો સૌ મિત્રોને આ બંને બેઠકોની માહિતી આપવા માટે આજે આ પ્રેસ વાર્તા રાખવામાં આવી. આવતીકાલની બેઠકમાં પ્રદેશના પદાધિકારીશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રીઓ, જિલ્લાના પ્રભારીશ્રી, સોશિયલ મીડિયા અને આઈટીના પ્રદેશના લોકો, મીડિયા અને અમારા પ્રવક્તાશ્રીઓ, એટલા મિત્રો એમાં ઉપસ્થિત રહેશે.
amit shah ગુજરાત ભાજપમાં મહત્વની ભૂમિકા ભજવતા રહ્યા છે. પ્રદેશ અધ્યક્ષ કોઈ પણ હોય, પરંતુ અમિત શાહના કહ્યા વગર કશું થતું નથી. amit shah Lok Sabha ચૂંટણીને જોતા ફરી મેદાને છે. અધ્યક્ષની સાથે ખભે ખભો મેળવી ફરી એક વખત હેટ્રિક જીતવા માટે કામ કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી એ પણ ચર્ચા હતી કે cr Patil અને amit shah બંને અલગ અલગ જૂથના છે. અમિત શાહનું અલગ જૂથ છે, cr પાટીલનું અલગ છે. cr Patil 156 સીટો લઈ આવ્યા, તેમાં અમિત શાહનું કદ પણ કપાયું છે. પરંતુ આ વાતમાં કોઈ તથ્ય સામે આવ્યું નથી. amit shah આજે પણ પોતાની ચાણક્ય નીતિના કારણે જાણીતા છે, પોતાના કામને લઈ અકબંધ છે. છેલ્લે 5 રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં ભાજપને મોટો ફાયદો અપાવ્યા બાદ હવે ગુજરાત પોતાનો ગઢ હેટ્રિક લગાવવા માટે તેઓ મહેનત કરી રહ્યા છે. કેન્દ્રનું કામ સંભાળશે, આ સાથે ગુજરાતમાં પણ તેમની નજર રહેશે. cr Patil સાથે ખભે ખભો મેળવી કામ કરવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલ એ તેમની સાથે પણ વાતચીત સતત શરૂ રહેતી હોય છે. આ તમામ વચ્ચે cr Patil અને amit shah એક થઈ ભાજપને હેટ્રિક અપાવી શકશે કે નહીં એ સૌથી મોટો સવાલ છે.
Amit shah Gujarat પ્રવાસ આવે છે અને આ ગુજરાત પ્રવાસ દરમિયાન તે કેટલાય લોકો પાસેથી સંગઠનની માહિતી લેતા હોય છે, કેટલાય લોકો પાસેથી સંગઠનમાં ફેરબદલ કરવા અંગે વિચાર પણ કરતા હોય છે. પરંતુ વર્તમાન સમયમાં કોઈ પણ સંકેતો નથી. હાલ જે ચાલી રહ્યું છે તે અકબંધ ચાલી રહ્યું છે, સારું ચાલી રહ્યું છે અને આ જ રીતે amit shah અને CR Patil સાથે મળી ગુજરાતમાં હેટ્રિક લગાવવા માટે ફરી એક વખત કામ કરશે. આપને શું લાગી રહ્યું છે? શું પાટણ લોકસભા સીટ અને ભરૂચ લોકસભા સીટ પર કાચું કપાશે? આ બંને સીટ ભાજપ માટે માથાનો દુખાવો સાબિત થશે? આપને શું લાગી રહ્યું છે કે અત્યારે જે પ્રમાણે જઈ રહ્યું છે, જે આંતરિક ડખા સામે નથી આવી રહ્યા, તે જ પ્રમાણે ચૂંટણી સુધી રહેશે કે પછી ફરી એક વખત જૂથવાદ જોવા મળશે? આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી શકો છો. આપની લોકસભા સીટ પર શું સ્થિતિ છે એ પણ કહી શકો છો, આપનું મંતવ્ય પણ કહી શકો છો લોકસભા ચૂંટણીને લઈ. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.